નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવવાના છે ફટાફટ તૈયાર થઈ જતી ચીઝી garlicbread, જે બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ હોય. તો ચલો બનાવવાનું શરૂ કરીએ ચીઝી garlicbread. સૌથી પહેલાં આપણે ગાર્લિક બટર બનાવી દઈશું. ગાર્લિક બટર બનાવવા માટે મેં અહીંયા 12થી 15 નંગ સૂકું લસણ લીધું છે. લસણને આપણે પહેલાં અધકચરું વાટી લઈશું. લસણ અધકચરું વટાઈ ગયું છે. હવે આગળ એમાં મસાલા એડ કરીશું. સૌથી પહેલાં અહીંયા હું અડધી ટીસ્પૂન ચીલી ફ્લેક્સ એડ કરું છું. ચીલી ફ્લેક્સ તમે પ્લસ માઇનસ કરી શકો છો, તમને કેટલું તીખું ભાવે છે એના પર ડિપેન્ડ કરે છે. 1 ટીસ્પૂન pizza seasoning add કરીશું. 1 ટીસ્પૂન ઓરેગાનો એડ કરીશું. Half teaspoon garlic powder add કરીશું. ગાર્લિક પાવડર ટોટલી ઓપ્શનલ છે, જો તમારી પાસે અવેલેબલ નથી તો તમે સૂકું લસણ પણ એડ કરી શકો છો. બધું બરાબર એક વખત મિક્સ કરી લઈશું. બધું પ્રોપર મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર 2 ટેબલ સ્પૂન બટર એડ કરવાનું છે. મેં અહીંયા બટર ઠંડુ જ લીધું છે. હવે બટર અને ગાર્લિક પેસ્ટને બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ કરવા માટે મેં અહીંયા દસ્તાનો જ ઉપયોગ કર્યો છે. જો તમારે આ આખી પ્રોસેસ મિક્સરમાં કરવી હોય તો પણ તમે કરી શકો છો. બધું બરાબર મિક્સ કરી દઈશું એક વખત. આવી રીતે મિક્સ કરવાથી બટરની અંદર ગાર્લિકનો ફ્લેવર ખૂબ સારી રીતે મિક્સ થઈ જાય છે, એટલે પ્રોપર રીતે મિક્સ કરીશું. ગાર્લિકી બટર રેડી થઈ ગયું છે. હવે એને એક બાઉલમાં આપણે કાઢી લઈશું. આને તમે પહેલેથી પણ બનાવીને રાખી શકો છો અને ફ્રીજમાં એ 4થી 5 દિવસ સુધી સારું રહે છે. તો તૈયાર છે ગાર્લિક બટર. હવે આગળની પ્રોસેસ કરીશું. આ એક ગાર્લિક લોફ છે, જે લોકલ બેકરીમાં ઇઝીલી અવેલેબલ હોય છે. ઘણી વખત એને ગાર્લિક લોફ પણ કહેતા હોય છે, garlicbread પણ કહેતા હોય છે, ફ્રેન્ચ લોફ પણ કહેતા હોય છે. આ બધા આના અલગ અલગ નામ છે. આમાંથી કોઈ પણ તમને મળે તમે લઈ શકો છો. લોફને આપણે આવી રીતે સ્લેન્ટિંગમાં કટિંગ કરવાનું છે. થિકનેસ તમારે જેટલી રાખવી હોય એટલી તમે રાખી શકો છો. અત્યારે મેં મીડિયમ થિકનેસ રાખી છે. તો પહેલાં આપણે લોફને આવી રીતે કટ કરી લઈશું. લોફ કટિંગ થઈ ગયા છે, એ આવી રીતે કંઈક દેખાશે. garlicbread બનાવવા માટે મેં અહીંયા અમૂલની જે ડાઇસ ચીઝ આવે છે એ લીધી છે. તમારી પાસે જો આ ચીઝ અવેલેબલ નથી તો તમે મોઝરેલા પણ લઈ શકો છો. હવે ગાર્લિક બ્રેડની સ્લાઇસ લઈને એના ઉપર આપણે જે પહેલાં ગાર્લિક બટર બનાવ્યું હતું એ એપ્લાય કરીશું. આવી રીતે બધી જ બ્રેડ પર આપણે બટર એપ્લાય કરી દઈશું.
બધી સ્લાઇસ ઉપર બટર લગાવી દીધું છે. હવે એને એક બેકિંગ પ્લેટમાં કે બેકિંગ ટ્રેમાં લઈ લઈશું. પ્લેટમાં પહેલાં એરેન્જ કરી દઈશું. હવે બધાને ભાવતી ચીઝ તમારે આમાં જેટલી તમારે નાખવી હોય તમે એટલી નાખી શકો છો. જેટલી ચીઝ વધારે નાખશો એટલી વધારે મજા આવશે. અત્યારે હું મીડિયમ ચીઝ નાખું છું. તો garlicbread હવે બેક થવા માટે તૈયાર છે. તો હવે ઓવન તરફ જઈશું. ઓવનને મેં અહીંયા 190 ડિગ્રી ઉપર 10 મિનિટ માટે પ્રીહીટ કરવા મૂક્યું છે, જેમાં અપર રોડ અને લોઅર રોડ બંને ઓન છે, પ્લસ ફેન પણ ઓન છે. પ્રીહીટ થઈ ગયું છે. હવે garlicbread અંદર મૂકી દઈશું. અને 8 મિનિટ માટે બેક કરીશું. garlicbread બેક થઈ ગઈ છે. હવે એને બહાર કાઢી લઈશું અને સર્વ કરીશું. તો તૈયાર છે ઝટપટ બની જતી ચીઝી garlicbread, જે બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ છે. જો તમને રેસીપીમાં કંઈ કન્ફ્યુઝન હોય તો તમે મને કોમેન્ટમાં જરૂર પૂછી શકો છો. રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજી નવી એક રેસીપી સાથે, ત્યાં સુધી ધન્યવાદ.